Hello students, F Y BCom Accountancyમાં ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એફવાય બીકોમ એપ્રિલ બે હજાર સોળ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો જો તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ રકમ સમજી લઈએ, ત્યારબાદ એના જવાબની ગણતરી કરીએ. તારીખ એક દસ બે હજાર બાવીસના રોજ ભવ્યએ એક મોટરકાર હેની મોટર્સ પાસેથી ભાડા ખરીદ પદ્ધતિથી ખરીદી. કરાર વખતે વીસ ટકા રકમ ચૂકવી. જરૂરી માહિતી નીચે મુજબ છે. હેની મોટર્સના ચોપડે વ્યાજનું ખાતું આપેલું છે. જુઓ, તારીખ એકત્રીસ ત્રણ ત્રેવીસ, એકત્રીસ ત્રણ ચોવીસ અને એકત્રીસ ત્રણ પચીસ, ત્રણ વર્ષના વ્યાજની રકમ જે છે એ આપી દીધી છે. પહેલા વર્ષે ચોપન હજાર, બીજા વર્ષે બોતેર હજાર, ત્રીજા વર્ષે છત્રીસ હજાર. મોટરકાર પર ઘટતી જતી બાકીની પદ્ધતિએ વાર્ષિક દસ ટકા ઘસારો ગણવાનો છે. વ્યાજનો ત્રિમાસિક દર ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા છે. હવે અહીંયા ત્રિમાસિક દર આપેલો છે, ત્રિમાસિક દર આપેલો છે, વાર્ષિક દર આપેલો નથી. તો ત્રિમાસિક એટલે વર્ષમાં કેટલા ત્રિમાસિક આવે? ચાર, બરાબર? ત્રણ ત્રણ મહિનાના ચાર આવે. એટલે વાર્ષિક દર જો શોધવો હોય તો શું કરવાનું? ત્રણ પોઈન્ટ પંચોતેર ગુણ્યા ચાર, બરાબર? તો આમ કરીએ તો વ્યાજનો દર કેટલો થશે? પંદર ટકા થશે વાર્ષિક, બરાબર? પ્રશ્નમાં ત્રિમાસિક આપેલો છે, આપણે એને વાર્ષિકમાં ફેરવવો હોય તો ચારથી ગુણી નાખીશું એટલે પંદર ટકા થશે. બંને પક્ષકારોના હિસાબો એકત્રીસ માર્ચના રોજ પૂરા થાય છે. તૈયાર કરો ભવ્યના ચોપડે મોટરકારનું ખાતું અને હેની મોટર્સનું ખાતું અને હેનીના ચોપડે પ્રથમ વર્ષની આમ નોંધ લખો, બરાબર? આટલો પ્રશ્ન છે. તો પ્રશ્નમાં જે વિગતો આપેલી છે એનો ઉપયોગ કરીને આપણે જરૂરી જવાબો લખવાના છે. સૌથી અગત્યની વસ્તુ, આ પ્રશ્નમાં ખરીદ કિંમત જ નથી આપી કોઈ જગ્યાએ, તેમજ હપ્તાની રકમ પણ આપી નથી, એ શોધવી પડશે, બરાબર? ખરીદ કિંમત પણ નથી આપી, એટલે કે રોકડ કિંમત પણ નથી આપી અને હપ્તાની રકમ પણ નથી આપી. તો એ શોધવા માટે આપણે શું કરીશું? તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રોકડ કિંમત આપી નથી, ધારી લઈએ કે સો રૂપિયા. તો ધારો કે સો રૂપિયા રોકડ કિંમત કઈ તારીખે? એક દસ બાવીસ. કેમ એક દસ બાવીસ? એક દસ બાવીસના રોજ મોટર ખરીદી છે, એટલે એક દસ બાવીસના રોજ રોકડ કિંમત સો રૂપિયા હશે એવી આપણે ધારણા કરીએ. એમાંથી કરાર કરતી વખતે વીસ ટકા રકમ ચૂકવી, એટલે કરાર વખતે વીસ ટકા રકમ ચૂકવી. તો સો રૂપિયા જો રોકડ કિંમત હોય તો વીસ ટકા એટલે કેટલા થાય? વીસ રૂપિયા કરાર વખતે ચૂકવ્યા. માટે એંસી રૂપિયા જે છે એ પ્રથમ વર્ષના અંતે ચૂકવવાની બાકી રકમ હશે, બરાબર? પહેલું વર્ષ પૂરું થાય તો ચૂકવવાની બાકી રકમ એંસી રૂપિયા હશે. પહેલું વર્ષ ક્યારે પૂરું થાય? તો પ્રશ્નમાં કહ્યું છે કે હિસાબો એકત્રીસ માર્ચે પૂરા થાય છે, તો એક દસ બાવીસ પછી માર્ચ ક્યારે આવે? એકત્રીસ ત્રણ ત્રેવીસ.
બરાબર? છ મહિનામાં જ. અહીંયાથી અહીંયા સુધીનો સમય કેટલો છે? છ મહિના. તો છ મહિના પછી એંસી રૂપિયા ચૂકવવાના બાકી રહે છે, તો એના પર વ્યાજ ગણવું પડશે. બરાબર? વ્યાજનો દર તો આપેલો જ છે ને પંદર ટકા, આપણે હમણાં જ જોયું. તો પ્રથમ વર્ષના અંતે ચૂકવવાની બાકી રકમ પર વ્યાજની ગણતરી ફક્ત છ માસ માટે. કેમ છ માસ? તો આપણે જોયું કે જે તારીખે યંત્ર ખરીદ્યું, મોટર ખરીદી, ત્યાંથી લઈને વર્ષ પૂરું થાય ત્યાં સુધી છ જ માસ થાય છે. તો એક દસ બાવીસથી એકત્રીસ ત્રણ ત્રેવીસ સુધીનું છ મહિનાનું વ્યાજ કેટલું? તો એંસી રૂપિયા ચૂકવવાની બાકી રકમ, પંદર ટકા વ્યાજનો દર અને છ માસ, આમ કરીએ તો છ રૂપિયા વ્યાજ મળે છે. બરાબર? હવે આપણે પદ મૂકી શકીએ કે જો છ રૂપિયા વ્યાજ હોય તો રોકડ કિંમત સો રૂપિયા. બરાબર? છ રૂપિયા જો વ્યાજ હોય તો રોકડ કિંમત સો રૂપિયા માટે પ્રથમ વર્ષનું વ્યાજ કેટલું આપેલું છે દાખલામાં? ચોપન હજાર. ચોપન હજાર જો વ્યાજ હોય તો રોકડ કિંમત કેટલી? છ એ સો માટે ચોપન હજારે કેટલી? તો નવ લાખ રૂપિયા આપણને મોટરની રોકડ કિંમત મળે છે. બરાબર? તો આ રીતે આપણે રોકડ કિંમત શોધી શકીએ. ચાલો, હવે નવ લાખ રૂપિયા રોકડ કિંમત છે. પ્રશ્નમાં કહ્યું છે કે કરાર વખતે વીસ ટકા રકમ ચૂકવી. તો નવ લાખના વીસ ટકા કરીએ, બરાબર? તો કરાર વખતે કેટલા રૂપિયા ચૂકવ્યા? એક લાખ એંસી હજાર. નવ લાખમાંથી એક લાખ એંસી હજાર કરાર વખતે તાત્કાલિક ચૂકવી દીધા, એટલે બાકી રકમ કેટલી વધી? સાત લાખ વીસ હજાર. એ ત્રણ હપ્તામાં ચૂકવી. કઈ રીતે ખબર પડે? તો જુઓ, ત્રણ તારીખ આપી છે, એકત્રીસ ત્રણ ત્રેવીસ, એકત્રીસ ત્રણ ચોવીસ અને એકત્રીસ ત્રણ પચીસ. બરાબર? તો આ ત્રણ હપ્તા જે છે એ ત્રણ હપ્તામાં આ રકમને વહેંચી નાખવાની એક સરખા ભાગે. તો સાત લાખ વીસ હજારને આપણે ત્રણ વડે ભાગીએ તો પહેલા હપ્તાની રકમ બે લાખ ચાલીસ હજાર, બીજાની પણ બે લાખ ચાલીસ હજાર, ત્રીજાની પણ બે લાખ ચાલીસ હજાર. આ રીતે કિંમત ચૂકવી. બરાબર? તો આ રીતે આપણને હપ્તાની રકમ પણ મળી ગઈ અને રોકડ કિંમત પણ મળી ગઈ. હવે આપણે વ્યાજની ગણતરીનું કોષ્ટક તૈયાર કરીએ. તો વ્યાજની જે ગણતરી છે એનું કોષ્ટક તૈયાર કરીએ એ પહેલાં એમાં તારીખો લખી દઈએ. કઈ તારીખે મોટર ખરીદી? એક દસ બાવીસ. અને પછી ત્રણ હપ્તા ચૂકવ્યા, એકત્રીસ ત્રણ ત્રેવીસ, એકત્રીસ ત્રણ ચોવીસ અને એકત્રીસ ત્રણ પચીસ. બરાબર? હવે રોકડ કિંમત જે પ્રશ્નમાં આપી નથી પણ આપણે શોધી, નવ લાખ રૂપિયા. બરાબર? ખરીદી વખતે કેટલા રૂપિયા ચૂકવ્યા? વીસ ટકા. આપણે ગણતરીમાં જોયું નવ લાખના વીસ ટકા એટલે કેટલા? એક લાખ એંસી હજાર. અને બાકીની રકમ ત્રણ હપ્તામાં ચૂકવી. ત્રણ હપ્તા એટલે કેટલા એ પણ આપણે હમણાં જ ગણી ગયા. બરાબર? તો ત્રણ હપ્તા જે છે એ પણ આપણે જોયો, દરેક હપ્તો બે લાખ ચાલીસ હજાર રૂપિયાનો છે. બરાબર? તો બે લાખ ચાલીસ હજાર રૂપિયા દરેક હપ્તામાં ચૂકવાયા.
પ્રથમ હપ્તાના બે લાખ ચાલીસ હજાર, બીજા હપ્તાના બે લાખ ચાલીસ હજાર અને ત્રીજા હપ્તાના પણ બે લાખ ચાલીસ હજાર. બરાબર. વ્યાજની રકમ તો શરૂઆતમાં જે કિંમત ચૂકવે એના પર કોઈ વ્યાજ હોતું નથી અને બાકીના ત્રણે ત્રણ હપ્તામાં વ્યાજની રકમ પ્રશ્નમાં આપી દીધું છે. વ્યાજનું ખાતું ચોપન હજાર, બોતેર હજાર અને છત્રીસ હજાર. ચાલો, આટલી માહિતી છે. હવે આના પરથી આ કોષ્ટક આપણે પૂર્ણ કરવાનું છે. તો હપ્તાની રકમ એક લાખ એંસી હજાર, એમાંથી વ્યાજ નથી એટલે બધી રકમ રોકડ કિંમત પેટે ચૂકવી એક લાખ એંસી હજાર. નવ લાખ રૂપિયામાંથી એક લાખ એંસી હજાર ચૂકવાયા એટલે ચૂકવવાના બાકી રહ્યા સાત લાખ વીસ હજાર રૂપિયા. બરાબર. ચાલો, એ સાત લાખ વીસ હજાર શરૂઆતની બાકી બનશે પછીના માટે. ચાલો, હવે હપ્તાની રકમ બે લાખ ચાલીસ હજાર, એમાંથી વ્યાજ ચોપન હજાર છે, આમાંથી વ્યાજ બાદ કરો એટલે રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ મળશે. બરાબર. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા આ જે બે લાખ ચાલીસ હજાર રૂપિયા ચૂકવ્યા, બરાબર, ત્રણે ત્રણ હપ્તામાં એ રોકડ કિંમત પેટે ચૂકવેલા છે. બરાબર. આ ત્રણે ત્રણ રૂપિયા જે ચૂકવ્યા એ કયા કહેવાય? રોકડ કિંમત પેટે ચૂકવેલા રૂપિયા કહેવાય, બે લાખ ચાલીસ હજાર. બરાબર. એટલે એકચ્યુઅલી અહીંયા જે આપણે બે લાખ ચાલીસ હજાર લખીએ, આ ત્રણે ત્રણ રકમ આ રીતે લખવાની થાય. એકત્રીસ ત્રણ ત્રેવીસના બે લાખ ચાલીસ હજાર, ચોવીસના પણ બે લાખ ચાલીસ હજાર અને એકત્રીસ ત્રણ પચીસના બે લાખ ચાલીસ હજાર. બરાબર. હવે વ્યાજની રકમ અને રોકડ કિંમત આ બેનો સરવાળો કરીએ અને જે રકમ આવે અહીંયા લખવાની થશે, એટલે આ રકમ આપણે જરા સુધારવી પડશે. તો અહીં જુઓ, હવે એકત્રીસ ત્રણ ત્રેવીસ રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ બે લાખ ચાલીસ હજાર અને વ્યાજની રકમ પ્રશ્નમાં આપી છે ચોપન હજાર. આ બેનો સરવાળો કરીએ એટલે હપ્તાની રકમ મળશે બે લાખ ચોરાણું હજાર રૂપિયા. બરાબર. ચાલો, એ જ રીતે એકત્રીસ ત્રણ ચોવીસમાં પણ વ્યાજની રકમ બોતેર હજાર પ્રશ્નમાં આપી જ છે. હપ્તાની રકમ જે છે એ શોધવાની છે. કઈ રીતે? રોકડ કિંમતના બે લાખ ચાલીસ હજાર અને આ બોતેર હજાર, આમ કરીએ એટલે ત્રણ લાખ બાર હજાર રૂપિયા હપ્તાની રકમ બનશે. અને એ જ રીતે એકત્રીસ ત્રણ પચીસ બે લાખ ચાલીસ હજાર રોકડ કિંમતના, છત્રીસ હજાર રૂપિયા વ્યાજના, એટલે બે લાખ છોતેર હજાર રૂપિયા હપ્તાની રકમ મળશે. બરાબર. ચાલો, હવે કોષ્ટક પૂરું કરીએ. તો સાત લાખ વીસ હજારમાંથી બે લાખ ચાલીસ હજાર ચૂકવી દીધા એટલે હવે ચૂકવવાના બાકી રહ્યા ચાર લાખ એંસી હજાર રૂપિયા. આ ચાર લાખ એંસી હજાર બીજા વર્ષે શરૂઆતની બાકી બનશે.
ચાર લાખ એંસી હજારમાંથી ચૂકવાયા કેટલા? રોકડ કિંમત પેટે બે લાખ ચાલીસ હજાર. ચાર લાખ એંસી હજારમાંથી બે લાખ ચાલીસ હજાર બાદ કરો એટલે બાકી રકમ બચશે બે લાખ ચાલીસ હજાર. બીજે વર્ષે શરૂઆતની બાકી બનશે બે લાખ ચાલીસ હજાર રૂપિયા. ચાલો, બે લાખ ચાલીસ હજારમાંથી બે લાખ ચાલીસ હજાર ચૂકવાઈ ગયા એટલે કોઈ રકમ હવે ચૂકવવાની બાકી રહેશે નહીં. તો આ રીતે વ્યાજની ગણતરીનું કોષ્ટક પૂરું થશે. બરાબર. હવે પ્રશ્નમાં જે બીજી માહિતી માંગી છે જવાબની, શું કહ્યું છે? ભવ્ય. ભવ્ય એટલે કોણ? ખરીદનાર. ખરીદનારના ચોપડે મોટરનું ખાતું અને હેની મોટર્સનું ખાતું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, ભવ્ય એટલે કે ખરીદનારના ચોપડે મોટર કારનું ખાતું અને હેની મોટર્સનું ખાતું, આ બે ખાતા આપણે તૈયાર કરવાના છે. બરાબર. તો સૌપ્રથમ મોટર કારનું ખાતું તૈયાર કરીએ. તો જે દિવસે મોટર કાર ખરીદી એ દિવસે મોટર કારના ખાતામાં ઉધાર બાજુ લખીશું બેંક ખાતે, કારણ કે તાત્કાલિક આપણે રકમ ચૂકવી છે અમુક રૂપિયા. કેટલા રૂપિયા ચૂકવ્યા? વીસ ટકા. વીસ ટકા પ્રમાણે આપણે ગણતરી પણ કરી છે. બરાબર. કેટલા રૂપિયા ચૂકવ્યા? એક લાખ એંસી હજાર. એટલે અહીં લખી દઈશું એક લાખ એંસી હજાર રૂપિયા. ત્યાર પછી વર્ષ પૂરું થાય એટલે એકત્રીસ ત્રણ તેરે પહેલો હપ્તો ચૂકવવાનો થાય છે. બરાબર. તો હેની મોટર્સ ખાતે હવે આપણે ગણતરીમાં જોતા જવાનું છે. બરાબર. તો જુઓ ગણતરીમાં રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવાઈ એ જ લખવાનું છે. હપ્તાની રકમ આમ તો બે લાખ ચોરાણું હજાર છે, પણ એમાંથી ચોપન હજાર વ્યાજ છે એટલે રોકડ કિંમત પેટે ફક્ત બે લાખ ચાલીસ હજાર ચૂકવાયા. બરાબર. વિગતમાં લખીશું વેચનારનું નામ હેની મોટર્સ ખાતે. બરાબર. તો આ રીતે પહેલા વર્ષમાં બે વાર નાણાં ચૂકવાયા, મોટર કાર ખરીદી ત્યારે અને વર્ષના અંતે. હવે વર્ષના અંતે ઘસારો પણ ગણવાનો થશે. એકત્રીસ ત્રણ તેર ઘસારા ખાતે. બરાબર. હવે ઘસારાની ગણતરી આપણે કરી નથી, એ કરવી પડશે. બરાબર. તો ઘસારાની ગણતરી માટે જુઓ, આ રીતે આપણે ગણતરી કરીએ ઘસારાની. પ્રશ્નમાં કહ્યું છે કે ઘટતી જતી બાકીની પદ્ધતિએ વાર્ષિક દસ ટકા ઘસારો ગણો. બરાબર. તો મોટર કારની જે કિંમત છે એના પર દસ ટકા ઘસારો ગણવાનો છે. આપણે રોકડ કિંમત શોધી, કેટલી છે? નવ લાખ. તો નવ લાખ પર દસ ટકા ઘસારો ગણવાનો છે. તો નવ લાખ રૂપિયા રોકડ કિંમત માઇનસ પ્રથમ વર્ષના અંતે ઘસારો, ફક્ત છ મહિનાનો જ ઘસારો ગણવાનો છે, આખા વર્ષનો નહીં. બરાબર. તો પહેલા વર્ષનો જે ઘસારો છે નવ લાખના દસ ટકા અને છ માસ, બરાબર? નવ લાખના દસ ટકા અને છ માસ એમ કરીએ તો પહેલા વર્ષનો ઘસારો થશે પિસ્તાલીસ હજાર રૂપિયા, બરાબર? એ બાદ કરો એટલે બાકી રહેશે આઠ લાખ પંચાવન હજાર રૂપિયા. એના પર હવે બીજા વર્ષનો ઘસારો દસ ટકા પ્રમાણે આખા વર્ષનો, તો આખા વર્ષનો ઘસારો પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા રહેશે દસ ટકા પ્રમાણે, બરાબર? હવે બાકી રહેશે સાત લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો રૂપિયા. એના પર ત્રીજા વર્ષનો ઘસારો ગણવાનો છે દસ ટકા લેખે છોતેર હજાર નવસો ને પચાસ રૂપિયા, બરાબર? તો આ રીતે આપણે દરેક વર્ષનો ઘસારો શોધી નાખ્યો. પહેલા વર્ષનો પિસ્તાલીસ હજાર, બીજા વર્ષનો પંચ્યાસી પાંચસો, ત્રીજા વર્ષનો છોતેર નવસો પચાસ, બરાબર? આ ઘસારો જે છે તે આપણે ખાતામાં લખવાનો છે. તો જુઓ, પહેલા વર્ષનો ઘસારો કેટલો આવ્યો? પિસ્તાલીસ હજાર રૂપિયા, આ રીતે, બરાબર? ચાલો, હવે વર્ષ પૂરું થાય એટલે ખાતું બંધ કરવું પડશે. તો ઉધાર બાજુનો સરવાળો કરીશું, ચાર લાખ વીસ હજાર રૂપિયા થાય છે. આ જ સરવાળો આપણે જમા બાજુ લખી દઈએ, ચાર લાખ વીસ હજાર, એમાંથી પિસ્તાલીસ હજાર બાદ કરીએ તો ત્રણ લાખ પચોતેર હજાર રૂપિયા વધે છે. એકત્રીસ ત્રણ તેરના દિવસે બાકી આગળ લઈ ગયા. એના પછીનો બીજો દિવસ આવશે એક ચાર તેર, બાકી આગળ લાવ્યા ત્રણ લાખ પચોતેર હજાર. ચાલો, હવે વર્ષ પૂરું થશે બીજું એકત્રીસ ત્રણ ચૌદ, આ દિવસે હપ્તો ચૂકવવાનો છે તો હેની મોટર્સ ખાતે. તો એકત્રીસ ત્રણ ચૌદના દિવસે કોષ્ટકમાં જોઈએ કેટલા રૂપિયા ચૂકવાયા છે, તો એકત્રીસ ત્રણ ચોવીસ, સોરી ચૌદ નહીં ચોવીસ, અહીંયા થોડી ભૂલ થઈ છે, બાવીસ અને ત્રેવીસ એ રીતે રકમ આવશે, ત્રેવીસ અને ચોવીસ, બરાબર? અહીંયા પણ એ જ રીતે એકત્રીસ ત્રણ ત્રેવીસ આવશે, બરાબર? ચાલો, તો જુઓ, એકત્રીસ ત્રણ ચોવીસનો જે હપ્તો છે એ કેટલાનો છે? ત્રણ લાખ બાર હજારનો, પણ એમાંથી બોતેર હજાર તો વ્યાજ છે. વ્યાજ કાઢી નાખો એટલે રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ બે લાખ ચાલીસ હજાર રૂપિયા, બરાબર? વર્ષના અંતે વ્યાજ થઈ ગયું, સોરી ઘસારાની ગણતરી કરીશું. એકત્રીસ ત્રણ ચોવીસ ઘસારા ખાતે, તો એકત્રીસ ત્રણ ચોવીસે કેટલા રૂપિયા ઘસારો છે બીજા વર્ષનો? તો જુઓ, પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા. તો એ આપણે અહીંયા લખીશું ગણતરી પ્રમાણે પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા, બરાબર? ચાલો, હવે બીજા વર્ષનું ખાતું ફરી બંધ કરવાનો સમય થઈ ગયો છે. તો ખાતું બંધ કરીએ, ઉધાર બાજુનો સરવાળો કરીશું, છ લાખ પંદર હજાર રૂપિયા થાય છે.
આ જ સરવાળો જમા બાજુ પણ લખી દઈએ, છ લાખ પંદર હજાર, અને એમાંથી આ પંચ્યાસી હજાર પાંચસો બાદ કરીએ, તફાવતની રકમ આવશે પાંચ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા. બાકી આગળ લઈ ગયા એકત્રીસ ત્રણ ચોવીસ. એના પછીની બીજી તારીખ આવશે એક ચાર ચોવીસ, બાકી આગળ લાવ્યા પાંચ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા. ચાલો, વર્ષ પૂરું થશે એકત્રીસ ત્રણ પચીસ, બરાબર. ફરી પાછી કિંમત ચૂકવવાની થશે હેની મોટર્સ ખાતે. તો એકત્રીસ ત્રણ પચીસે જુઓ રોકડ કિંમત પેટે કેટલા ચૂકવ્યા? બે લાખ ચાલીસ હજાર, બરાબર. એકત્રીસ ત્રણ પચીસનો હવે ઘસારો લખવાનો છે. તો ઘસારો કેટલો છે આપણે ગણતરી કરી જ છે ઓલરેડી, એકત્રીસ ત્રણ પચીસનો છોતેર હજાર નવસો પચાસ. ચાલો, હવે ખાતું બંધ કરવાનું છે. તો ઉધાર બાજુનો સરવાળો સાત લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો થાય છે. એ જ સરવાળો જમા બાજુ પણ લખી દઈએ, સાત લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો, અને એમાંથી આ છોતેર નવસો પચાસ બાદ કરીએ તો છ લાખ બાણું હજાર પાંચસો પચાસ રૂપિયા બાકી નીકળે છે. બાકી આગળ લઈ ગયા. તારીખ આવશે એકત્રીસ ત્રણ પચીસ, બરાબર. તો આ રીતે મોટર કારનું ખાતું કમ્પ્લીટ થયું. હવે હેની મોટર્સનું ખાતું, બરાબર. તો હેની મોટર્સનું ખાતું જે છે એ વેચનાર છે, વેચનારનું ખાતું બનાવવાનું છે. તો વેચનારના ખાતામાં જે ત્રણ હપ્તાની રકમ ચૂકવી એની એન્ટ્રી કરવાની હોય છે, તાત્કાલિક ચૂકવણીની રકમ લખવાની નથી હોતી. તો સૌ પ્રથમ લખીશું એકત્રીસ ત્રણ ત્રેવીસ, બરાબર. એકત્રીસ ત્રણ ત્રેવીસે કેટલા રૂપિયા ચૂકવ્યા? હપ્તો બે લાખ ચોરાણું હજાર બેંક ખાતે, બરાબર. હવે બે લાખ ચોરાણું હજારમાંથી વ્યાજની રકમ અને મોટરકારની રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમને છૂટી પાડવાની છે. એટલે એકત્રીસ ત્રણ ત્રેવીસ જમા બાજુ લખીશું મોટરકાર ખાતે અને વ્યાજ ખાતે, બરાબર. તો બે લાખ ચોરાણું હજારમાંથી વ્યાજ કેટલું છે? ચોપન હજાર, અને બાકીની રકમ જે છે એ બે લાખ ચાલીસ હજાર મોટરકાર ખાતે ચૂકવી, બરાબર. તો આ રીતે પહેલા વર્ષનું પૂરું થયું. સરવાળો કરીએ બે લાખ ચોરાણું હજાર જમા બાજુનો સરવાળો, અને એટલો જ સરવાળો ઉધાર બાજુનો પણ થઈ રહી છે બે લાખ ચોરાણું હજાર, બરાબર. પછી બીજું વર્ષ આવશે એકત્રીસ ત્રણ ચોવીસ, ફરી પાછો હપ્તો ચૂકવાશે બેંક ખાતે. તો એકત્રીસ ત્રણ ચોવીસે હપ્તાની રકમ કેટલી છે? ત્રણ લાખ બાર હજાર રૂપિયા.
ચાલો, એમાંથી હવે વ્યાજ કેટલું અને મોટર કારની રોકડ કિંમત પેટે કેટલા ચૂકવાયા એ, બરાબર. તો એકત્રીસ ત્રણ ચોવીસે જુઓ વ્યાજ કેટલું છે, બોતેર હજાર છે, એટલે લખીશું વ્યાજ ખાતે બોતેર હજાર અને મોટર કાર ખાતે કેટલા, રોકડ કિંમત પેટે જે રકમ ચૂકવાઈ એ મોટર કાર ખાતે લખવાનું. એકત્રીસ ત્રણ ચોવીસમાં બે લાખ ચાલીસ હજાર, બરાબર. સરવાળો કરીએ તો જમા બાજુનો સરવાળો ત્રણ લાખ બાર હજાર થાય છે અને એટલો જ સરવાળો ઉધાર બાજુ પણ થાય છે ત્રણ લાખ બાર હજાર રૂપિયા, બરાબર. ચાલો, તો આ બીજા વર્ષનું પૂરું થયું. એ જ રીતે હવે છેલ્લા વર્ષનું, ત્રીજા વર્ષનું કરવાનું છે. એકત્રીસ ત્રણ પચીસ હપ્તાની રકમ બેંક ખાતે લખાશે. એકત્રીસ ત્રણ પચીસ હપ્તો છે બે લાખ છોતેર હજાર રૂપિયાનો. જમા બાજુ એને છૂટું પાડવાનું છે કે એમાંથી મોટર કારની રોકડ કિંમત પેટે કેટલા ચૂકવાયા અને વ્યાજના કેટલા ચૂકવાયા, બરાબર. તો જુઓ, છત્રીસ હજાર રૂપિયા વ્યાજ છે અને રોકડ કિંમતના બે લાખ ચાલીસ હજાર, એટલે બે લાખ ચાલીસ હજાર મોટર કાર ખાતે લખીશું, છત્રીસ હજાર રૂપિયા વ્યાજ ખાતે લખીશું. ખાતું બંધ કરીશું તો બે લાખ છોતેર હજાર સરવાળો થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ પણ મળી રહે છે બે લાખ છોતેર હજાર, બરાબર. તો આ રીતે મોટર કારનું ખાતું અને હેની મોટર્સનું ખાતું, આ બંને ખાતા આપણે ખરીદનારના ચોપડામાં બનાવી લીધા, બરાબર. ચાલો, ત્યારબાદ પ્રશ્નમાં જે બીજો જવાબ માંગ્યો છે, હેનીના ચોપડે પ્રથમ વર્ષની આમનોંધ. હેની મોટર્સ એટલે કોણ છે? વેચનાર. તો વેચનારના ચોપડે ખાલી પહેલા વર્ષની આમનોંધ લખવાની છે, તો એ પણ આપણે લખીએ. તો સૌપ્રથમ એક દસ બાવીસના રોજ મોટર કારનું વેચાણ થાય છે, એટલે ભવ્ય ખાતે ઉધાર. કેમ ભવ્ય ખાતે ઉધાર? તો ભવ્ય લેનાર છે, લેનારનું ખાતું ઉધાર કરીશું, બરાબર. તો કેટલા રૂપિયામાં ભાડા ખરીદનો કરાર કર્યો એ ખરીદ કિંમત લખવાની, રોકડ કિંમત નવ લાખ રૂપિયા છે, તો નવ લાખ રૂપિયા એ લખીશું. ભવ્ય ખાતે ઉધાર તે વેચાણ ખાતે, બરાબર. ભાડા ખરીદનો કરાર કર્યો તેના. ચલો, એક દસ બાવીસે કેટલા રૂપિયા મળ્યા ભવ્ય પાસેથી? વીસ ટકા. વીસ ટકા પ્રમાણે કેટલા રૂપિયા મળ્યા? તો જુઓ, એક લાખ એંસી હજાર રૂપિયા. તો એક લાખ એંસી હજાર રૂપિયા નાણાં મળે એટલે બેંક ખાતે ઉધાર અને ભવ્ય આપનાર છે, ભવ્ય ખાતે જમા, બરાબર. તો આ એક દસ બાવીસની આમનોંધ થઈ ગઈ. હવે એકત્રીસ ત્રણ ત્રેવીસ વર્ષ પૂરું થશે એટલે વ્યાજની રકમ લેણી થશે. તો વ્યાજ કેટલું પહેલા વર્ષનું? તો પહેલા વર્ષનું વ્યાજ કેટલું છે? દાખલામાં આપેલું છે ચોપન હજાર રૂપિયા. ભવ્ય ખાતે ઉધાર તે વ્યાજ ખાતે ચોપન હજાર.
બરાબર, વ્યાજની રકમ લેણી થઈ. હવે એકત્રીસ ત્રણ ત્રેવીસે પ્રથમ હપ્તાના નાણાં મળશે. હપ્તો કેટલો છે પ્રશ્નમાં આપેલો નથી, આપણે ગણતરી કરીને શોધી નાખ્યું. પહેલા હપ્તાના કેટલા નાણાં મળે છે? બે લાખ ચોરાણું હજાર. તો આ બે લાખ ચોરાણું હજાર રૂપિયા આપણે અહીંયા લખીશું. બેંક ખાતે ઉધાર, તે ભવ્ય ખાતે. ભવ્ય આપનાર છે એટલે આપનારનું ખાતું જમા કરીશું, બરાબર. અને છેલ્લે દિવસે વ્યાજની રકમ જે છે એ વ્યાજ ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવાનું. વ્યાજ કેટલું છે? ચોપન હજાર. વ્યાજ ખાતે ઉધાર ચોપન હજાર, તે નફા નુકસાન ખાતે ચોપન હજાર, બરાબર. તો આ રીતે વ્યાજ ખાતું બંધ કર્યું એની પણ આમનોંધ થઈ ગઈ. તો પ્રથમ વર્ષની આમનોંધ વેચનારના ચોપડામાં આ રીતે તૈયાર થશે, બરાબર. તો આ રીતે આપણો દાખલો અહીંયા પૂરો થાય છે.